નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડી ભરતી બે હજાર પચીસને લઈને મહત્વની અપડેટ આવી રહી છે. તેડાગર કાર્યકરની ભરતી માટે ધોરણ દસ પાસ, બાર પાસની લાયકાત, બીએડ, પીટીસી સહિતની ત્રેવીસ હજાર મહિલાઓની અરજી આવી છે. એએમસી અને અમદાવાદ જિલ્લામાં આંગણવાડીમાં તેડાગર અને કાર્યકરની નોકરી માટે ધોરણ દસ પાસ, બાર પાસની શૈક્ષણિક લાયકાત સામે બીએડ, પીટીસી અને એમબીએ થયેલી ત્રેવીસ હજાર મહિલાઓની પોર્ટલ મારફત અરજીઓ આવી છે અને કુલ આઠસો ને અઠ્યાસી જગ્યાઓ માટે છેલ્લા એક મહિનાથી મહિલાઓ દ્વારા દોડધામ કરી અરજી કરાઈ હતી. હવે ચૂંટણી પહેલા નિમણૂક પત્ર અપાય તેવી શક્યતા છે. બીજી બાજુ સમગ્ર પ્રક્રિયા પૂરી થઈ નથી, એટલે કે કાર્યવાહી છાસ છાગોડે અને ભેંસ ભાગોળે છે, ત્યારે અત્યારથી રાજકીય આગેવાનો દ્વારા લોબિંગની શરૂઆત થઈ હોવાની ચર્ચાઓએ વેગ પકડ્યો છે. આંગણવાડીની મ્યુનિ કોર્પોરેશનમાં બસો સત્તર કાર્યકર અને ત્રણસો એકાવન તેડાગર, જિલ્લામાં એકસો અડતાલીસ કાર્યકર અને એકસો બોતેર તેડાગરની ખાલી જગ્યાઓ ભરવાની છે, જેના માટે ઓગસ્ટ મહિના દરમિયાન અરજીઓ મંગાવાઈ હતી. આ મહિનામાં ખાલી જગ્યાઓ માટે કોર્પોરેશન અને તાલુકા કક્ષાએ બહેનોની લાંબી લાઈનો જોવા મળી હતી. સમય મર્યાદા બાદ મ્યુનિ કોર્પોરેશનમાં કાર્યકર અને તેડાગરની કુલ પાંચસો ને અડસઠ જગ્યા માટે ઓગણીસ હજારથી વધુ અને જિલ્લામાં ત્રણસો વીસ જગ્યા માટે સાડત્રીસોથી વધુ અરજીઓ આવી છે. અરજી મુજબ આંગણવાડીમાં કાર્યકરની જગ્યા માટે ધોરણ બાર અને તેડાગરની જગ્યા માટે ધોરણ દસની શૈક્ષણિક લાયકાત જોઈએ, પરંતુ બીકોમ, બીએ, બીએડ, પીટીસી સહિત સ્નાતકથી લઈ અનુસ્નાતકની ડિગ્રી ધરાવતી મહિલાઓએ અરજી કરી છે. કદાચ પીએચડી ડિગ્રી ધારક મહિલાઓનો પણ સમાવેશ આમાં થયો છે. જાહેરાતમાં કાર્યકરનો દસ હજાર અને તેડાગરનો પંચાવનસો પગાર દર્શાવે છે. અરજીઓ આવવા બાદ હવે સ્ક્રુટિનીકરણની પ્રક્રિયા કરવામાં આવી રહી છે, તે લગભગ પૂર્ણ થવા આવી છે. ત્યારબાદ આંગણવાડીની જગ્યા પ્રમાણે અરજીઓ અલગ કરાશે. આ પછી પુરાવાની ચકાસણી કરાશે. આમ વિવિધ સ્તરે અલગ અલગ નિરીક્ષણ કર્યા પછી જ ઉમેદવારોની યાદી તૈયાર કરાશે. સંપૂર્ણ પ્રક્રિયા પોર્ટલ મારફત કરાઈ છે, જેના લીધે પારદર્શકતા રહેવાનો ઉચ્ચ અધિકારીઓ દ્વારા દાવો કરાયો છે. આમ છતાં હાલની સ્થિતિએ રાજકીય આગેવાનો દ્વારા પોતાના પરિસ્થિતિ પરિચિતોને નોકરી મળે તે માટે લોબિંગ શરૂ કરી દેવાઈ છે. જોકે ગાંધીનગરના ઉચ્ચ અધિકારીઓની સીધી નજર હોવાથી આ વખતે લોબિંગની અસર નહીવત રહેવાની શક્યતા છે. તેમજ નવી અરજીમાં પણ પગાર ધોરણ જૂના દર્શાવાયા છે. આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના પગાર મામલે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં કોર્ટ સરકારે કોર્ટે સરકારને ચોવીસ હજાર પગાર કરવા નિર્દેશ કર્યો છે, પરંતુ હજુ સુધી નવા પગાર ધોરણનો અમલ કરાયો નથી. નવી અરજીમાં પણ પગાર ધોરણ જૂના દર્શાવાયા છે, પરંતુ ભવિષ્યમાં સરકાર દ્વારા અમલ થાય તો આંગણવાડી બહેનોનો પગાર ચોવીસ હજાર સુધી પહોંચી જવાની શક્યતાના પગલે ઉચ્ચ ડિગ્રી ધરાવતી મહિલાઓએ અરજી કરવામાં રસ દાખવ્યો છે. તો કુલ આઠસો અઠ્યાસી જગ્યા, એક જ જગ્યા માટે પચીસ ઉમેદવાર રેસમાં છે. ચૂંટણી પહેલા નિમણૂક પત્રની પણ શક્યતાઓ રહેલી છે. આમ તો જાહેરાતમાં કાર્યકરનો પગાર દસ હજાર અને તેડાગરનો પગાર પંચાવનસો દર્શાવવામાં આવ્યો છે, પરંતુ હાઈકોર્ટ દ્વારા સુનાવણી હાથ ધરાતા અને કોર્ટ દ્વારા સરકારને ચોવીસ હજાર પગાર કરવા જે નિર્દેશ કરવામાં આવ્યો છે તેના કારણે બીએડ, પીટીસી સહિતની મહિલા ઉમેદવારોએ આમાં અરજી કરી છે. ધન્યવાદ.